તોડી લે. આ ભેહા ગાયા આટલા ઢોર ઢાખરા રાખ્યા છે. હા, ચીકુ ઉતારસ, ચીકુ ઉતાર, ચીકુ ઉતારસ. ચીર નીકળો, ચીર ચીર વાળા હાથ થયા ભાઈ બંદરા.
હા, એ તો ખાવા હોય તો બધું ખાવું પડે.
તો એને મૂકી દે ક્યાંક સાઈડમાં.
પછી ઉતારવાનું, પછી ચીકુ જ્યુસ બનાવવાનું.
ઓ, શું વાત છે! હજી જાય ઉપર છે. હું મૂકી દે, મૂકી દે, હું સાંજે ઉતાર દે ભાઈ બંધને.
તું મને કઈ કામ નહીં આવે તો પછી સાંજે તમારે બનાવવાનું હોય
સાંજે ન બને, કાચું છે થોડુંક ચીકુ.
તો હું પકડી લઈશ.
હા, અહીંયા મૂકી દે.
એ મારું પૈસા.
અહીંયા ચીકુ
જો આ જીતેશને આવું કામ સોંપ્યું છે.
તો ઉકલે જ ને. શું મોટા જ થોડું, મોટા મોટા, આવડા આવડા.
ના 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 તોડતા હો સાહેબ તમે. હા, જો અહીંયા છે, લૂમે ઝૂમે આવ્યા છે ચીકુ અમારા ઘેર.
ચીર છે મિત્રો, ચીર છે મિત્રો.
પછી અમે છે ને ઓલું બનાવીએ, કા ફ્રૂટ સલાડમાં નાખીએ અને ક્યાં પછી ચીકુ શેક બનાવીએ બસ.
ઘણા એટલે નાખવું હોય વધારે.
હા, 8 લાખથી શું થાય દેખો.
હજી તોડી દઉં છું.
હા, તોડો તોડો. પણ આ રહ્યા અહીંયા, આ તોડી દ્યો.
એ નાના નાના નથી, મોટા
ના, આ લોમ ઝુમખું ઝુમખું એને પછીનું, એના પછીનું.
ઝુમખું ના તોડે. હા હા
હા, એ બધા
હા, તોડી દીધું.
એક જ નથી, કેટલા છે જો. આપણે કહીએ ને એમાં તો હિતેશનું ધ્યાન ના હોય કોઈ કે બાપા. હા, ઈ પીછે પીછે
પીછે તો દેખો, પીછે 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 દેખો, પીછે. હવે અહીંથી તોડી દે. અહીંયા છે ઉપર જો. શક્તિમાન. જો કેટલા તૂટી ગયા.
લ્યો, હાલો બધા. એક આ લ્યો.
હાલે, પાકેલું છે.
હા, આ લ્યો.
આને ધોઈ નાખું.
હા, મારે છે ને ચીકુના ઝાડ છે. ચીકુ જો કેટલા આવ્યા છે. એ તો આર્યા આર્યો.
આ ઘેરે દે, ચીરું છે. બસ, ઉઈડો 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 ઉઈડો, ચીર ઉઈડો આંખમાં. બસ, ઘણા એટલા. હે, જોજો યાર, જોજો, આ જોજો, ઢગલો એક છે.
હા, તો હાલો ભરી લ્યો. પકાવવા તો પડશે ને આને.
ના ના, ભલે રહ્યો એટલે.
અરે એમાં ચીર છે, હું તને ભર દઈ, થોડીક વાર જવા દે એટલે નીકળી જાય બધો ચીર.
રિસ્ક જ ના લઉં હું. દેખો, આ હવે હાથ પગ ધોવા માંડ્યો બચારા. આજ કેટલું કામ કર્યું બોલો.
ગાડી જોઈએ.
પાંચ છ આખી મને ઓલા ઉતારી દીધા, પાંચ છ ચીકુ.
પાંચ છ નહીં, આમ જો આમાં બતાય બધાને કેટલા છે ચીકુ.
અડધા મારા છે આમાં, પોણા મારા છે.
અડધા એટલે પાંચ છ તારા છે, પાંચ છ તારા છે, બાકી બધા મારા છે. જો અહીંયા ચીર ઉડ્યો છે,
તો શું થયું? ચિકાસ થઈ ગઈ.
હવે જાય ને યાર, ઉઠશે ચીર હવે મને પછી તો.
હાલો, હવે હું એક થેલી લઈ એમાં ભરી દઉં.